આજે હું મારા જીવનમાં પહેલી વખત ગુજરાતના મુખ્યમંત્રીને મળ્યો દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીને તો ઘણું મળ્યો પણ ગુજરાતના નાગરિક તરીકે ગુજરાતના મુખ્યમંત્રીને હું આસાનીથી મળી શકું એવો હક એવો અધિકાર મને વિસાવદર ભેસાણની જનતાએ આપ્યો છે એનો પહેલાં હું આભાર માનું છું મેં આજે અમારા વિસાવદર ભેસાણ મત વિસ્તારના અતિ મહત્વના પાંચ નીતિ વિષયક પ્રશ્નો બાબતે માનની મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે એમણે બહુ શાંતિપૂર્વક રીતે મારી રજૂઆત સાંભળી છે અમારા વિસ્તારનો સૌથી મહત્વનો ગંભીર પ્રશ્ન ઇકો સેન્સિટિવ ઝોનનો છે કુલ ત્રણ જિલ્લા પંદર જેટલા તાલુકા એકસો છન્નું કરતા પણ વધુ ગામને અસર કરતો આ ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો જે છે એનાથી ખેડૂતો નારાજ છે ઇકો ઝોનનો વિરોધ કરી રહ્યા છે ખેડૂતો અને આ ઇકો ઝોન નાબૂદ કરવા માટે મેં આજે મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરી છે અને રજૂઆતમાં મેં આસામ સરકારનો રેફરન્સ લીધો છે આસામમાં પણ ઇકો ઝોન લાગુ કરવામાં આવ્યો આસામના વિરોધ કર્યો અને ઇકો ઝોન વિડ્રો કરી લેવા એટલે કે નાબૂદ કરવા માટેનું પગલું આસામની સરકારે ભર્યું છે તો જો આસામની સરકાર ઇકો ઝોન નાબૂદ કરી શકે તો ગુજરાતની સરકાર પણ ઇકો ઝોન નાબૂદ કરી શકે છે એવી રજૂઆત મેં આજે માન્ય મંત્રી મુખ્યમંત્રીશ્રીને કરી છે એક બીજી ખેડૂત લક્ષી રજૂઆત મેં આજે કરી છે જેમાં સ્વર્ગસ્થ મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબે ખેડૂતો માટે એક સારી યોજના જાહેર કરી હતી કે માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જાહેર કરી હતી આ યોજના ખેડૂતોને પાક નુકસાની સામે વળતર આપવા માટેની યોજના હતી જેનું આજ દિવસ સુધી અમલીકરણ થયેલ નથી ઢોરનો પણ વીમો હોય છે

આ યોજના અંતર્ગત અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ અથવા તો કમોસમી વરસાદ એટલે કે માવઠું થાય તો ખેડૂતોને એક હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની મર્યાદામાં અને એક હેક્ટર દીઠ પચીસ હજાર રૂપિયાની મર્યાદામાં સહાય ચૂકવવાની યોજના બનેલી છે પણ આ પાક વીમાની યોજના અમલમાં નથી આવી તો એનું જલ્દી અમલીકરણ થાય ખેડૂતોને પાક વીમો આપવામાં આવે એવી મેં આજે માંગણી મૂકી છે આ સિવાય અતિ મહત્વનો મુદ્દો કેમ કે ગુજરાતમાં નવી નવી અનેક મહાનગરપાલિકાઓ બની રહી છે જૂનાગઢ મહાનગરપાલિકાનું પણ વિસ્તરણ થયું છે અને એની અંદર અમારા સુખપુર ને બીજા અનેક ગામો છે ઝાંઝડા ચોકડી ઘણા ગામો છે જેમાં મારા મત વિસ્તારના ગામો પણ જૂનાગઢની ટાઉન પ્લાનિંગની અંદર આવી રહ્યા છે ગુજરાતમાં ટાઉન પ્લાનિંગ એક્ટ એટલે કે ટીપીનો જે કાયદો છે એનું ભયંકર ખોટી રીતે અમલીકરણ થઈ ગયું છે મેં મુખ્યમંત્રી શ્રીને લેખિતમાં કાયદાની કલમ સાથે લખીને આપ્યું છે કે આખા ટીપીના કાયદામાં આખી ચોપડીની અંદર ક્યાંય પણ એવું નથી લખ્યું કે ચાલીસ ટકા જમીન કપાત કરવી આખી ચોપડીમાં એવું નથી સરકારી પ્લોટ અનામત રાખવા એવું આખી ચોપડીમાં નથી જ્યારે ટાઉન પ્લાનિંગ એક્ટની આખી ચોપડીમાં ચાલીસ જમીન કપાત કરવા અંગે કે જમીન સરકાર પાસે લઈ લેવા માટે સેલેબલ પ્લોટ લઈ લેવા માટે આવું કશું જ આખી ચોપડીમાં નથી છતાંય આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ટાઉન પ્લાનિંગ થાય છે ત્યાં ત્યાં ચાલીસ ટકા જમીન કાપી લઈ અને એનો વેપાર કરવાની જે ખોટી પ્રથા અમલમાં મૂકી છે એની સામે રજૂઆત કરી છે કે ભાઈ આ ટીપીમાં જે ચાલીસ ટકા જમીન કાપી લેવામાં આવે છે ગેરકાયદેસરનું કૃત્ય છે ટીપીના કાયદાનું વ્યાજબી અમલ નથી થતો યોગ્ય અમલ નથી થતો એટલે તમે જુઓ ગુજરાતના તમામ મોટા શહેરોમાં ચોમાસામાં પાણી ભરાઈ જાય છે ગટરો ઉભરાઈ જાય છે ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા થાય છે વર્ષો સુધી જે ટીપી ડ્રાફ્ટ ટીપી હોય એનું ફાઈનલ ટીપી બનતી નથી એનું ફાઇનલ અમલીકરણ નથી થતું અલગ અલગ જગ્યાએ ખેડૂતની મૂળ જમીનો એના કરતા કોઈ અલગ જગ્યાએ ફાઈનલ પ્લોટ ફાળવવામાં આવે છે વર્ષો સુધી કોર્ટ કેસ ચાલે છે તો ટાઉન પ્લાનિંગ એક્ટમાં બહુ જ મોટા પાયે ગડબડ ગોટાળો હાલે છે એના કાયદાનું ખોટું અર્થઘટન કરી જાણે કે ટાઉન પ્લાનિંગ એક્ટ ચાલીસ ટકા જમીન કાપી અને વેચવાનો ધંધો હોય કેવી રીતે આખું કામ થઈ રહ્યું છે વાસ્તવમાં ટીપી એક્ટ બન્યો તો એ જનતાની સુખાકારી માટે બન્યો છે પણ અત્યારે ટીપી એક્ટનું પાલન માત્ર ચાલીસ ટકા જમીન કાપી લઉં અને વેચીને રૂપિયા બનાવું એટલા પૂરતો જેનો અમલ થાય છે મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે ટીપીના કાયદાનું યોગ્ય અમલીકરણ કરવામાં આવે આ સિવાય એક અતિ મહત્વનો ખૂબ જરૂરી વિષય મેં મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યો છે કે ગુજરાતમાં રિન્યુએબલ એનર્જી બિન પરંપરાગત ઉર્જાનું ઉત્પાદન વધી રહ્યું છે સોલાર ફાર્મ અને વિન્ડ ફાર્મ પવનચક્કીઓની સંખ્યા ખૂબ મોટા પાયે વધી રહી છે પરંતુ આ સોલાર ફાર્મ અને પવનચક્કીઓ ઉપર કોઈ પણ પ્રકારનો મિલકત વેરો લેવામાં આવતો નથી કોઈ જમાનામાં નવા નવા મોબાઈલ આવ્યા અને મોબાઈલના ટાવર આવ્યા ત્યારે મોબાઈલના ટાવર ઉપર પણ મિલકત વેરો લેવામાં આવતો ન હતો પછી વર્ષો પહેલા એવું થયું કે મોબાઈલ ટાવર પાસેથી મિલકત વેરો માગ્યો તો કાયદામાં એવી જોગવાઈ છે કે જે વસ્તુ મકાન હોય અથવા જમીન હોય એની ઉપર જ મિલકત વેરો લઈ શકાય જમીન અથવા મકાન સિવાય ન લઈ શકાય તો મોબાઈલનો ટાવર છે એ એ લોખંડનું એક સ્ટ્રક્ચર છે કે જમીન પણ નથી ને મકાન પણ નથી આવી દલીલ સુપ્રીમ કોર્ટમાં આજથી બાર વર્ષ પહેલાં પંદર વર્ષ પહેલા થઈ સુપ્રીમ કોર્ટે માન્ય રાખ્યું કે કાયદાની વ્યાખ્યા પ્રમાણે મોબાઈલનો ટાવર છે એ જમીન અને મકાનની વ્યાખ્યામાં સામેલ કરવામાં આવે અને હવે આખા ગુજરાતમાં મોબાઈલના ટાવર ઉપર મિલકત વેરો લેવામાં આવે છે પરંતુ પવન ચક્કી અને સોલાર ફાર્મ ઉપર કોઈ મિલકત વેરો લેવામાં નથી આવતો એટલે ગુજરાત સરકાર ગુજરાત પંચાયત અધિનિયમની કલમ બે અને કલમ માં જો સુધારો કરે તો આખા ગુજરાતમાંથી સરકારને વર્ષે આઠ હજાર કરોડ રૂપિયાની મિલકત વેરાની આવક થાય એમ છે અને આ આવક જે તે ગામની ગામ પંચાયતને સક્ષમ અને સમૃદ્ધ બનાવી શકે એમ છે એટલે મેં સરકારને વિનંતી કરી છે કે તમામ સોલાર ફાર્મ અને તમામ પવન લેશે તો આઠ હજાર કરોડ રૂપિયાની રકમ ગામની પંચાયતને મળશે ગામની પંચાયત આર્થિક રીતે સક્ષમ બનશે ગામની પંચાયત નું વધશે આત્મનિર્ભર બનશે લોકોનું કામ થશે અને સરકાર ઉપર પણ ભારણ ઘટશે આ સિવાય છેલ્લો મહત્વનો